મમ્મી, શું બનાવવાનો પ્રોગ્રામ રાખ્યો છે આજે?
કઈ નહીં, હું અંજાર ગઈ હતી ને તો આ દાબેલીનો મસાલો લાવીશું.
એવું છે, લાવ્યા તમે?
આ કચ્છી દાબેલીનો મસાલો આ રીતનો હોય. આપણે સુરતમાં આ મસાલો અહીં ન મળે, એટલે આજે એમ થયું કે દાબેલી બનાવી નાખી તો બધાને ભાવે. જુઓ, એક બાજુ બટેકા ફોલાય છે ને એક બાજુ લસણ ફોલાય છે. હમણાં દાબેલી તૈયાર થઈ જાય. બટેકા ફોલાઈ ગયા એટલે માની લેવાનું કે દાબેલી તૈયાર.
પપ્પાને ભાવે દાબેલી?
અરે, બે મોઢે ખાય તાર પપ્પા તો.
એવું છે?
અરે હા.
હા, તો એમને જ કીધું હશે દાબેલી બનાવવાનું.
એનો જ ફોન આવ્યો હતો કારખાનેથી, આંટી દાબેલી બનાવી નાખી કે સારું, એમાં શું છે, દાબેલી બનાવી એટલે તમારા ડાબા હાથનો ખેલ છે.
જો તમે જોઈ શકો છો, બટેકા ફોલી રહ્યા છે અને એક બાજુ લસણ ફોલી રહ્યા છે.
તેલ ગરમ થઈ જાય પછી હિંગ નાખશું. બીજું આમાં આપણે કાંઈ નથી નાખવાનું. હવે આપણે જે કચ્છી મસાલો છે ને તે નાખી દેવાનો. તરત આપણે આ બટેકાનો માવો નાખી દેવાનો. ગેસ બંધ કરી દેવાનો. એકદમ મરૂન કલરનો મસાલો થાય. આમાં ચટણી, મીઠું કે હળદર કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો.
વાહ મમ્મી, સુગંધ કેવી સરસ આવે છે.
કચ્છી મસાલો એવો જ આવે, વઘારીને તો આમ સુગંધ સુગંધ થઈ જાય. આમાં જો દ્રાક્ષની સિઝન હોય ને તો તમે લીલી દ્રાક્ષ પણ નાખી શકો ને સિંગ તો અવશ્ય નાખવાની.
સરસ, ખૂબ સરસ મમ્મી, ખૂબ સરસ.
હવે આપણે આમાં મસાલા સિંગ નાખી દઈશું. હું હમણાં કચ્છમાં ગઈ હતી ત્યારે હું દરરોજ એક દાબેલી ખાવા જતી, કારણ કે આપણે 2 દિવસ ગયા હોય એટલે આપણે દાબેલી ખાવી પડે કચ્છની, કારણ કે કચ્છની દાબેલી વખણાય છે. હું ગમે ત્યારે અંજાર જાઉં એટલે મસાલા લઈને જ આવું. જુઓ, બન્યો છે ને મસાલો. આમાં આપણે 2-3 ચમચી જેટલું પાણી નાખીશું એટલે મસાલો એકદમ નરમ થઈ જાય.
હવે તેમાં મસાલો કાઢી લેશો?
આ મસાલો કઢાઈમાં કાઢી લેવો એટલે થોડો ઠંડો થઈ જાય.
હા.
ખૂબ સરસ મમ્મી.
બન્યો છે ને એમ કચ્છી મસાલો.
આ શું કરો છો હવે મમ્મી?
લસણ અને ચટણી નાખીને પીસી નાખું.
ચટણી બનાવી છે લસણવાળી?
આમાં ચટણી તીખું હોય ને તો સારી લાગે દાબેલી.
સરસ.
હવે આપણે દાબેલીમાં લગાવવા માટે લાલ ચટણી બનાવશું, તીખી તમતમતી. તો તેલ ગરમ થઈ જાય એટલે ડાયરેક્ટ આપણે લસણવાળી ચટણી નાખવાની. રાઈ કે જીરું એનો ઉપયોગ નથી કરવાનો. ગેસ ધીમો રાખવાનો, નહીંતર આપણી ચટણી દાઝી જાય. એક ચપટી જેટલું નમક નાખશો. આપણે આ ચટણીમાં રસો રાખવાનો હોય એટલે આપણે થોડુંક પાણી નાખશું. આ દાબેલીમાં લગાવીને ખાઈને એટલે બધાને મજા જ આવી જાય. જુઓ કેટલી સરસ ચટણી તૈયાર થઈ છે. થોડીક આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખશું. હવે ગેસ બંધ કરી દેશું.
સરસ મમ્મી. બની ગઈ મમ્મી?
હા, એકલા ચટણી તૈયાર થઈ ગઈ. જો આ સવારે રોટલી હારે કે ભાખરી હારે તમે ખાવાનું ખાવ ને એટલે બહુ મજા આવે આ ચટણીમાં. જુઓ કેટલી સરસ તૈયાર થઈ છે. જો હવે આપણે દાબેલી બનાવશું. આ રીતનો ચાકેથી આમ આડો સરકો મારી દેવાનો. હવે પહેલાં આપણે આ લાલ ચટણી લગાવશું. જો ઘરમાં તીખું ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. આને રસાવાળી દાબેલી કહેવાય. હવે આપણે મસાલો નાખશું. વચ્ચે આપણે ડુંગળી નાખશું. તમે દાડમના દાણા પણ નાખી શકો. જો આ રીતે બધી દાબેલી ભરી લેશો. આ ગરમ ગરમ જેમ ખાઈએ તેમ બનાવતું જવાનું.
મમ્મી, દાબેલી બધી ભરી દીધી?
હા, જુઓ બધી દાબેલી ભરાઈ ગઈ. હવે આપણે શેકી લેશું.
એટલે હવે જમવાની કેટલી વાર છે? ભૂખ લાગી છે હવે. 9 વાગ્યા.
બસ, હવે તૈયાર જ છે. 5 મિનિટ વાટ જુઓ તમે.
વહેલું બનાવાય.
જો, તવામાં આપણે તેલ નાખશું પહેલા. ધીમા ગેસ ઉપર આપણે આ દાબેલી શેકી લેશું. ધીમા ગેસ ઉપર જ શેકવાની. આ રીતે શેકતા જઈશું અને આમ ફેરવી લેશું. આ એમનેમય ખવાય, પણ શેકેલી હોય તો વધારે સારું પડે. હું એમ થોડોક ટેસ્ટ વધી જાય. જો, આ રીતે આપણે દાબેલી ઉતારી લેશું અને આપણે સેવવાળી કરતા જઈશું. જુઓ, જુઓ, બની છે ને એક નંબર કચ્છી દાબેલી. આમાં કઈ ચટણીની તો જરૂર ન પડે, પણ તોય ચટણી હોય તો સારું પડે એમ કે. દાબેલી ખાઈને કયો, કેવી બની કચ્છી દાબેલી?
મસ્ત બની હે ભાઈ. દુકાને આટે મારે બની સરસ છે. હાલો મિત્રો, બધા જમવા.
હાલો બધા કચ્છી દાબેલી ખાવા. કચ્છી દાબેલીનો જેને પણ ઓર્ડર આપવો હોય તે SAGUNABEN KITCHENમાં આપી શકો છો. તમને મારા ફોન નંબર અને એડ્રેસ નીચે મળી જશે.